પહેલાં તમારું નામ?
ઈશાન કોટક.
ઈશાનભાઈ, શું બનાવ બન્યો તો તમારી સાથે ને કેટલા લોકો હતા?
6 તારીખે રાત્રે 10:30 વાગ્યા આસપાસ મારા મિત્રએ મને ફોન કરીને બોલાવેલો કોલેજના પાસેના એક સર્કલમાં. પણ ત્યાં આગળ અમારા એક senior doctor Balbhadrasinh Gohil already હાજર હતા. એમને અમને બંનેને ગાડીમાં બળપૂર્વક પૂર્યા અને પછી ત્યાંથી અમને 30-40 મિનિટ જેટલું ગાડીમાં ફેરવ્યા અને પછી એક સુમસાન જગ્યાએ લઈ ગયા, હિલ ડ્રાઈવ ઇલાકામાં. અને આ દરમિયાન અમને ગાડીમાં પણ ખૂબ જ માર્યા. અમને એ ગાંજો ફૂંકતા હોય અને પછી તેમાં પણ અમને પણ કહે કે તમે પણ જોવો, શીખો અને જો યાદ નહીં રહે તો પછી અમે તમને પણ ફૂંકાવશું અને તમને પણ બહુ મારશું. એ બધું પત્યું અને પછી જ્યાં જગ્યાએ પહોંચ્યા તો ત્યારે વારાફરતી વારા એ અને એમના બીજા જે પણ મિત્રો હતા એ બધા આવે અને અમને મારે. પછી ગાડીમાં અડધી કલાક પૂરી રાખ્યા બાદ અમને બહાર નીકાળ્યા અને પછી બહાર નીકાળીને પણ દિવાલના ટેકે ઊભો રાખી અને પછી બહુ માર્યા અને ના બોલી શકાય એવા શબ્દો બોલ્યા છે અને ના કહી શકાય એવા વસ્તુઓ કરાવડાવી છે અમારી પાસે. અને પછી એમના બળપૂર્વક અમારા બધાના એવા વિડીયો બનાવ્યા, અમારા ફોન લઈ લીધેલા પહેલાં જ, અને એ ફોનમાંથી અમારી પર્સનલ જે પણ ચેટ્સ કે એવું કંઈ હોય કે એ બધું એમ રેકોર્ડ ને એવું બધું કરેલું અને અમને બહુ જ વધારે મારેલા આ બધામાં. પછી 10:30થી લઈને 2 વાગ્યા સુધી માર્યા. પછી 2 વાગે અમને હોસ્ટેલ લઈ ગયેલા. ત્યાં જઈને અમારા એક હજી બીજા એક મિત્રને માર્યા અને આ બધું 3 વાગ્યા સુધી ચાલ્યું.
કેટલા લોકો હતા એ લોકો?
કુલ આઠેક લોકો હતા.
શું નામ છે એમના, કોઈ ઓળખતો હોય?
Doctor Balbhadrasinh Gohil, doctor Milan Kaklodar, doctor Naren Chaudhary, doctor Mann Patel, doctor Piyush Chauhan અને બે અજાણ્યા માણસો હતા, પણ એમને છે ને જેડી કરીને સંબોધતા એકને અને બીજાને કાનો, અને એક ડૉક્ટર અભિરાજ પરમાર.
કઈ કઈ કાર હતી એમની પાસે?
એક કિયા સેલ્ટોસ હતી અને એક અલ્ટો 800 હતી.
તમને કઈ જગ્યાએથી લઈ જવામાં આવ્યા હતા?
કોલેજની પાસેના એક સર્કલ પાસેથી.
કે શું બનાવ બન્યો હતો આકાશભાઈ?
ગઈકાલે રાત્રે 6 તારીખના રોજ આશરે 10:30 આજુબાજુ હું કોલેજના રીડિંગ રૂમમાંથી બહાર નીકળી અને મારા મિત્ર ડૉક્ટર અવનને મળવા જતો હતો, ત્યારે કોલેજની બાજુમાં આવેલા સર્કલે મારા તે બેચના એક સિનિયર ડૉક્ટર બલભદ્રસિંહ ગોહિલે મને ઊભો રાખ્યો અને બળજબરીપૂર્વક એની ગાડીમાં બેસાડી અને મારા જ એક કલીગ ડૉક્ટર ઈશાનને બોલાવવા માટે કહ્યું અને એમણે મનાઈ કરી હતી કે કોણ બોલાવે છે અને શા માટે બોલાવે છે એને જાણ ના કરતો. ડૉક્ટર ઈશાન આવ્યા બાદ એણે એને પણ બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડી અને તેનો ફોન જપ્ત કરી લીધો હતો. ત્યારબાદ તેણે ભાવનગરના વિવિધ રસ્તા અમને ફેરવી ગાડીની અંદર અને હિલ ડ્રાઈવ એરિયામાં અવાવરું જગ્યાએ લઈ જઈને ગાડીમાંથી બહાર કાઢીને ટોટલ 8 લોકો, 8 અલગ અલગ લોકોએ અમને અમારી સાથે મારપીટ કરી હતી અને એ લોકો સતત ગાંજાનું અને સિગરેટનું સેવન કરતા હતા અને અમને પણ કરવા માટે ફોર્સ કરતા હતા. આ સિવાય અલગ અલગ પ્રકારની ગાળો કે જે આપણે જાહેરમાં બોલી બી ના શકીએ એવી કન્ટિન્યુઅસ ગાળો દીધી છે અને અમારું શારીરિક અને માનસિક શોષણ કર્યું છે. આ ઉપરાંત બી 10:30થી કન્ટિન્યુઅસ 3થી 4 કલાક સુધી માર્યા પછી પણ મેડિકલ કોલેજની હોસ્ટેલ, ન્યૂ બોયઝ હોસ્ટેલ જે કાળુભા રોડ ઉપર આવેલી છે, ત્યાંના રૂમ નંબર 501માં લઈ જઈ અને મને ડૉક્ટર આકાશ, ડૉક્ટર ઈશાન અને ડૉક્ટર અમનને ખરાબ ખરાબ ગાળો દીધેલ અને હોસ્ટેલ પ્રિમાઇસીસમાં પર ગાંજાનું સેવન કરીને અમને માર મારેલ છે. આ બાબતે આજે અમે સરટી હોસ્પિટલમાં દાખલ થયા છીએ અને અમે કોલેજના ડીન શ્રી સુશીલ ઝા સરને તેમજ ભાવનગરના એસપી ડૉક્ટર હર્ષદ પટેલ સરને અરજી કરવાના છીએ આ બાબતે.
કેટલા જણા તમે લોકો શોષણ બન્યા છો?
અમે 3 જણા છીએ શોષણ બનનારા અને જે એ કરનારા હતા એ ટોટલ 8 લોકો હતા. એમાંના 4 લોકો છે એ અમારા ઇન્ટર્નશીપના કલીગ હતા. 2 લોકો હતા એ અમારા સિનિયર હતા. સિનિયર છે ડૉક્ટર બલભદ્રસિંહ ગોહિલ અને ડૉક્ટર અભિરાજ પરમાર અને એની સાથે કોઈ કાનો અને કોઈ જેડી કરીને એમના 2 મિત્રો હતા. અમારા કલીગના નામમાં doctor Milan, doctor Mann, doctor Naren, doctor Piyush આટલા લોકો હતા.
કઈ કાર હતી આ?
એક વ્હાઇટ કલરની કિયા સેલ્ટોસ હતી અને બીજી વ્હાઇટ કલરની અલ્ટો કાર હતી.
મારું નામ ડૉક્ટર અમન જોશી છે.
કઈ શું બનાવ બન્યો હતો અને કઈ રીતની તમને ઘટના બની છે આખી?
હું 1:30 વાગે જેવું સૂતો હતો અને આ લોકો 2, 2:15 આસપાસ ડૉક્ટર મન અને ડૉક્ટર નરેન આવ્યા, હાથ પકડીને ઉઠાડ્યો અને ખેંચીને લિફ્ટમાં મારા રૂમ નંબર 206માંથી એમના રૂમ નંબર 501માં લઈ ગયા. લિફ્ટમાં કોન્સ્ટન્ટ પોતાના હાથ દેખાડતા હતા, હાથ જોઈ લે, મારા હાથ જોઈ લે, જોઈ લે, તારા ભાઈબંધોનો શું હાલ કર્યો છે, જોઈ લે, જોઈ લે. પછી 501માં લઈ ગયા. 501માં એમના બે લોકલ ભાઈબંધો જેડી અને બીજો કાના કરીને હતો, પિયુષ, ડૉક્ટર પિયુષ, અને એટલા પહેલેથી બેઠેલા હતા. પછી ડૉક્ટર મન અને ડૉક્ટર નરેન ચૌધરીએ મારવાનું ચાલુ કર્યું, લાફે લાફા માર્યા. પછી ચશ્મા પાડી નાખ્યા મારા, પાટું મારી નીચે પાડી દીધો. એટલામાં પછી ડૉક્ટર બલભદ્ર આવ્યા, ડૉક્ટર મિલન આવ્યા અને મારા બે દોસ્તાર ડૉક્ટર આકાશ અને ડૉક્ટર ઈશાનને લઈને આવ્યા. ને પછી ડૉક્ટર બલભદ્ર ગુસ્સામાં બોલ્યા કે આને શું લેવા બેસાડી દીધો, આના માટે આવ્યો છું એમ કરીને ઊભો કર્યો. ઊભો કરીને લાફા મારવાના ચાલુ કર્યા, ગાળો બોલવાની ચાલુ કરી. પછી ડૉક્ટર નરેને પછી હું નાઇટ ડ્રેસમાં હતો તો મારી ચડ્ડી નીચે કરી થોડી વાર માટે. એના પછી મને નીચે બેસવાનું કીધું કે બેસી જા કુકડો બનીને. પછી કોન્સ્ટન્ટ ગાળો, શું કામ આવું કર્યું, શું કામ આવું કર્યું, બોલ્યા, જવાબ સાંભળ્યા વગર માર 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 કર્યું. પછી ડૉક્ટર નરેન હતો એને બી માર્યું. મન, મિલન બેડ ઉપર બેઠા બેઠા સિગરેટનું બોક્સ ઉપર ફેંકીને મારતો હતો. ડૉક્ટર બલભદ્ર માથે માર્યું, લાફા માર્યા, કોન્સ્ટન્ટ કંઈ બોલું કંઈ ના બોલું, લાફા માર માર કરતા હતા. પછી ડૉક્ટર નરેન જે મારો બેચમેટ છે એને નરેન ભાઈ કહીને સંબોધવાનું કહ્યું અને એવી ધમકી આપી કે આજ પછી જો નરેનભાઈ સિવાય કંઈ શબ્દ નીકળ્યો છે તો જ્યાં હોઈશ ત્યાંથી મારવા લઈશ. પછી ભાવનગરમાં જ્યાં બી દેખાયો તો મારવા લઈશ. પેરેન્ટ્સની ધમકી આપી, ગાળો બોલ્યા, ગાળો કોન્સ્ટન્ટ ચાલુ જ હતી. પછી મારા જે મિત્રો છે એમના મોઢા દેખાડતા હતા કે જોઈ લે, આ લોકોનો શું હાલ કર્યો છે, શું હાલ કર્યો છે, આજે તું બચી ગયો છે, તારો લેટ વારો આવ્યો છે, એવું બધું કીધું. અને પછી અને હું કોન્સ્ટન્ટ ત્યાં નીચે જ બેઠેલો હતો એ અવસ્થા.
આ.